ગુરુ વિના જ્ઞાન નહીં, તારી ભક્તિ બીજે ધ્યાન નહીં. પુનઃ જેને કરી એનો મન ખો જાય, ફેલ નહીં.
ટેંગે ટેંગે બને છે મારી માની શોગન. આ તો ટેંગે ટેંગે બને છે. હા, મને આરી છે આખા ગોમને બી રાવ હશે, પણ આવી રે યાર, આ તો તું સુપર યાર. યાર, મન જવા દેજે. પેલા તો કુના પાન કુના પાન જે મળે એમ તો આવે તો વા જરા પોપટ બંડા આયો, પોપટ અંડા આયો.
પોપટ
અરે યાર યાર, પાછો ઊંઘે સામે જો ખાલી ટેંગે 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 હુ ઉ હુ ઉ ટેંગે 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 ટેંગે. હું આપણી ના જાય ના તો પેલા પેલા ઉભું રે. ટેંગે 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 ઉ ઉ ઉ ઉ ટેંગે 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 ટેંગે.
અલે આવું આવ્યું. અલે આવું, અરે અરે આ એલિયન કરી દો.
ઓ નાહી જ્યો ઓરખ તો નહીં કોણ છે. આ શું જાય આમ ઈના શેરી શેરી જવા દે. ટેંગે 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 ટેંગે. અરે આ નાહી.
હાય. આ પેલું ટેંગે ટેંગે મને તો સંપાડે તો પેલા દે તો ઉપર ઉપર બેઠ્યું તું. હા, પાછું શું કરતું તું? ટેંગે ટેંગે એમ એમ કરતું તું. આ પેલું ફોનમાં આ છે એ જ છે કે તો. હાય, એ કે શોથી આવી છે? મંગલ ઉપરથી આવેલું લાગે છે. હું તો જઉં અમે તો કાન કાળુ બાપા. આ મને એ પાછળ પડ્યું છે અને પેલું ટેંગે ટેંગે. આ કાળુભાઈ વળી શીખર આવો કે નહીં હોય? આ તો મારથી નેવા છે એટલે તોય હું તો કાળુબા જ કહું છું. આ બધો કાર્યો કે મારે કાર્યો થાય એને મને ડાયો કે, પણ હું તો કાળુબા જ કહું છું. મને તો એ કાળું કાળું એવું બધું ના, મને કાળું કાળું નહીં આવડતું, મને તો કાળું બા આવડે છે. તાને અલે યાર, અલે
એટલે હું થયું?
આ પેલો મન્યારો ઓહ પડ્યું તોથી.
હા, ચલા હિંમત હું તું યાર.
ના યાર, આપણો મનાળો થી બીક લાગે. માં તો દિલ ધબ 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 એવું થાય છે. તો કઈ ટેંગે ટેંગે ભારી જોતી.
હાચે.
આખું કાળું ને મોટું જાદુ જા.
હા, જુઠ્ઠા, આટલું બધું જુઠ્ઠું ના બોલે હે પછી.
હું જુઠ્ઠા, હું જુઠ્ઠું ના બોલાય. અરે યાર, તમે મોનો નહીં, મારા તો ઉપર બેસ્યું, હું તો ઊંઘી રહ્યો તો તઈ અને હું તો ભોય નાખીને દોડે ને સંપલ પહેરવાય નહીં રહ્યો. જાદુ જેવું અમે આ શિખર ઉપરથી ઉતર્યું, એક મંગલ ઉપરથી આવેલું લાગે.
જુઠ્ઠા, આટલું બધું હું જુઠ્ઠું બોલીશ તું?
હા, હું જુઠ્ઠા. હેડો બતાવું તાણું ના મોનાતું હોય તો તો મને હેડો હેડો તાણ મને બીક લાગે છે યાર.
હા, હેડો બતાવ. હેડો.
તમે આગળ રહો ને, આ કોક ધોક બોક લઈ લ્યો.
હા.
આ હિરકા ભારે છે ને ઈ હાથ પાઈ જાય તો આપણને ધોઈ નાખે.
હા, લાવ.
ફોન બોરું લ્યો.
ઓ બોલે પાછો.
હા યાર, આપણને બીક લાગે છે. ટેંગે ટેંગે.
હા, ચાલશે ને.
હા, આ તો વળી સૌથી સારું, આપણને એના નુકસાન થાય.
આ ઓહો.
હા હેડો.
આ પાછું આ વાળો છે ગોમનો વિડિયો છે, ટેંગે ટેંગે વાળો. આ બધા ઓળખતા ના એક કોણ છે? હું તો ગાગો છું, પણ આ તો ટેંગે ટેંગે વાયરલ થઈ જશે એટલે મારે ટેંગે ટેંગે બનવું પડ્યું છે. બી રાન આ મને એવું છે ને આખો દાડમાં પાછા પર યાર તા કોક ભારી ગયેલું છે. હું બોલું જ નહીં બાપા. ના ના હવે આ હું અરે યાર યાર હું લેવું છે તારે યાર? વધારે બોલતું ના. બે રૂપિયા જોતા તો લે આલુ કહીશું તું એ. આ હા કાઢ્યો ને પેલો ડાયો બે આવે છે. હા, હું શું હું વાપસ આવી જાઉં? હા, વાપસ ના, આ કાંજી પાસે જાઉં. પણ ટેંગે ટેંગે હેડવાની સ્ટાઈલ. ટેંગે ટેંગે રે ટેંગે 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 ટેંગે. આવો ના પસલવા દે. બોલતું ના, બોલે તો પાછું બે રૂપિયા નહીં આલું. બંધ જા. હા, આમાં ચપ્પલ છો ખાસી મિલે. ટેંગે ટેંગે રે ટેંગે ટેંગે. આ બેહવા દેજે.
મન બીક લાગે છે તો હવે યાર આગળ રોલે તું તું.
હા હા
હા, માથું ઉપર બેઠું દિલ ધક ધક. આ તારે મન બીક લાગે છે.
આવ તમે હાથી હેડ હેડો જ ભાઈ.
એ હાથી નહીં કહેવાનું.
એમ.
હાલ તો તય કીધું યાર, હાથી નહીં કહેવાનું, સિંહ કહેવાનું.
હા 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 હેડો.
હા, જંગલનો રાજા તાનું. અલે આ મન્યારું શિકલ ભૂત સાખો પ્રગટ થઈ જાય છે તાણે વારી.
શિખર.
ચાલો જઈએ આપણે તો.
હા.
અરે હું કહેતો તો પેલાને. અરે આવો અમે આ તો જે થાય.
અરે બતાઈ દે.
ટેંગે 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 ટેંગે. બાપા રે, ટેંગે.
અલે આ તો ગગા જેવો અવાજ આવ્યો. ઉભરે છે
અરે અરે અરે, વાગે છે યાર.
કોણ છે રે? આ ગગાનું ગગા જેવો શેમ અવાજ કાઢે છે? પકડ પકડ પકડ.
અરે હા હા, નતું બોલવાનું મારે મારો. અરે મૈયા રે મૈયા રે બાબા યાર, હું ગાગો છું યાર, માફ કર દે.
ઓટો.
આ તો પેલો
અરે રે, અને આવું કરવાનું?
યાર, એ તો વિડિયો આયો તો કે મુકદ બીવરાવ બદન.
અને આવી રીતે બીવડાવવાનું અને માર તો દિલ ધબ ધબ થતું હતું.
તાણી.
મેં લે પકડજે પકડજે.
લે.
અરે શું બસ.